આ તરફ સાબરકાંઠાની વાત કરીએ તો ઈડરના શેરપુર ગામમાં ગ્રામજનોની યુજીવીસીએલ કચેરીએ હલ્લાબોલ જોવા મળ્યો હતો. ગ્રામજનોએ ઈડરના શેરપુરમાં વિરોધ કર્યો છે. યુજીવીસીએલની કામગીરીને લઈ સ્થાનિકોએ હોબાળો મચાવ્યો હતો. ગ્રામજનો કચેરી ખાતે પહોંચ્યા. મોટી સંખ્યામાં ગ્રામજનો એકઠા થયા હતા અને હલ્લાબોલ પણ કર્યો હતો. વારંવાર વીજ પ્રવાહ બંધ થતો હોવાની ફરિયાદને લઈ ગ્રામજનોએ હોબાળો મચાવ્યો. કચેરીના કર્મચારીઓ દ્વારા યોગ્ય જવાબ આપવામાં ન આવતા હોવાનો પણ આરોપ છે. ગ્રામજનોએ વીજ કચેરી પહોંચી વિરોધ પણ નોંધાવ્યો હતો અને કર્મચારીઓ જે છે તે યોગ્ય જવાબ ન આપતા હોવાનો પણ ગ્રામજનોએ આરોપ લગાવ્યો. સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. યુજીવીસીએલ કચેરી પહોંચી વિરોધ પણ નોંધાવ્યો. આ તરફ સાબરકાંઠાની વાત કરીએ તો ઈડરના શેરપુર ગામમાં ગ્રામજનોની યુજીવીસીએલ કચેરીએ હલ્લાબોલ જોવા મળ્યો હતો. ગ્રામજનોએ ઈડરના શેરપુરમાં વિરોધ કર્યો છે. યુજીવીસીએલની કામગીરીને લઈ સ્થાનિકોએ હોબાળો મચાવ્યો હતો. ગ્રામજનો કચેરી ખાતે પહોંચ્યા. મોટી સંખ્યામાં ગ્રામજનો એકઠા થયા હતા.